પ્રાણનાથ પ્યારે કી જય. વંદો સતગુરુ ચરણ કો, કરુ ધની પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરણ ધણી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહારાજ સુનામ. તેજ કુંવર શ્યામા જુગલ કો પલ પલ કરું પ્રણામ. ધણીજી મારા પલ પલ કરું પ્રણામ. બોલો પ્રાણનાથ પ્યારે કી જય, કી જય. ચર્ચા પ્રારંભ હોત હૈ, સુનો સાથ ચિત દઈ. ભજો રાજ શ્યામા શ્રી પ્રાણનાથ, સખી જીવની હમારો એ. શ્રી મહામત કહે સાધજી, ભયા ચર્ચા કા વખત. અબ તુમ સુનિયો ચિત દે, લાલા ગયા બેઠે તખત, લાલા ગયા બેઠે તખત. બોલો શ્રી પ્રાણનાથ પ્યારી કી જય. પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદ સ્વરૂપ ધામ ધણી શ્રી અક્ષરાતીત પરમાત્માની અસીમ કૃપાથી સ્વામી શ્રી પ્રાણનાથજી દિલ્હીમાં જાગરણનું કાર્ય કરી રહ્યા છે. તે સમયમાં ઔરંગઝેબ બાદશાહની જાગણી કરવા માટે બાર ચુનંદા સુંદર સાથ માથા ઉપર સફેદ રૂમાલ બાંધીને અને સંપૂર્ણ સંસારનો ડર છોડીને શ્રીજીના ચરણોમાં સંપૂર્ણ સમર્પિત થઈ સ્વામીજીના જે આદેશ પ્રમાણે એક ધ્યેયથી આ બાર સુંદર સાથ જાગરણનું કાર્ય કરવા માટે નીકળી ગયા છે. દિલ્હીથી ચંચલદાસ, દિલ્હીથી દયારામ, દિલ્હીથી કાયમુલ્લા, દિલ્હીથી શેખ બદલભાઈ, ઠઠ્ઠાનગરથી લાલદાસજી, ઠઠ્ઠાનગરથી ચિંતામણીભાઈ, સુરતથી ભીમભાઈ, સુરતથી નાગજીભાઈ, દિલ્હીથી બનારસીભાઈ, દિલ્હીથી ગંગારામભાઈ, ખંભાતથી સોમજીભાઈ અને બુંદેલખંડથી ખીમાઈભાઈ. આ બાર સુંદર સાથ જાગરણનું કાર્ય કરવા માટે ઔરંગઝેબ બાદશાહ પાસે જાય છે અને તે વખતની જે કંઈ વિતક થઈ એ આપણે અગાઉ જોઈ ગયા. હવે બાદશાહના હુકમ પ્રમાણે કાજી આ બાર મોમિન સુંદર સાથ સાથે ધાર્મિક ચર્ચા કરવા માટે બેઠા છે. સુંદર સાથજીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ક્યામત સંબંધી વાતો કરી, ઇમામ મહેદી પ્રગટ થયા છે એની વાત કરી. આ વાત સાંભળતા જ ત્યાં બેઠેલા દરબારીઓ એકબીજાનું સામું જોવા લાગ્યા ને વિચારવા લાગ્યા, તો ખરેખર આવી ક્યામત સંબંધી વાત ક્યારે સાંભળી નથી. ઇમામ મહેદી પ્રગટ થયા છે એની સાબિતી સાથે જ રજૂઆત કરે છે એ અમે પહેલી વાર સાંભળી રહ્યા છીએ. એમને ખરેખર દિલથી લાગ્યું કે આ ખૂબ જ ખૂબ જ ખૂબ જ મહત્વની વાત છે. દિલ કબૂલે છે, પરંતુ સંસારની અંદર, આ જગતની અંદર શરિયતના બંધનથી બંધાયેલા છે. શરિયતનું બંધન એ તોડવાનો સહેજ પણ પ્રયત્ન કરતા નથી.
જેને પરિણામે કરોડો સૂર્ય સમાન તેજસ્વી ઇમામ મહેદીની ઓળખ થઈ શકતી નથી. તેમજ તેમણે આ સંદેશો બાદશાહ સુધી પણ જવા દીધો નથી. હવે આ બાર સુંદર સાથ અને કારજી વચ્ચે જે ચર્ચા થાય છે, ત્યાં બાજુમાં બેઠેલા એક વ્યક્તિએ સુંદર સાથનો સવાલ કર્યો કે તમે તો દીને ઇસ્લામના આશિક છો, એક સત્ય ધર્મના આશિક છો, આટલું બધું ઈમાન રાખો છો, પરંતુ અમે તો તમને ક્યારેય નમાજ પડતા જોયા નથી. હવે જો સુંદર સાથજી એનો શું જવાબ આપે છે. સુંદર સાથજી કહે, નમાજ એટલે શું? નમાજ એટલે પોતાના પ્રિયતમને મન, વચન અને કર્મથી રજવવા. શરીયતની પરંપરામાં ક્રિયા કરવામાં આવે છે. હા, બાહ્ય કર્મ કરો છો ખરા, પરંતુ એનાથી આગળ જવાનું વિચારતા નથી. શિયા અને સુન્નીમાં અલગ અલગ રીતે નમાજ કરવામાં આવે છે. નમાજમાં ખરેખર ભાવનાનું મહત્વ વધારે હોય છે અને નમાજ એક પ્રકારની પ્રાર્થના જ છે. હવે પ્રાર્થના ગમે તે ભાષામાં હોય, કોઈ પણ ભાષામાં કરી શકાય છે. અને આ કુરાનની અંદર અશ્કી નમાઝનું મહત્વ ખૂબ બતાવ્યું છે, પરંતુ શરિયતના બંધનમાં અશ્કી નમાઝનું વાસ્તવિકતા તેઓ સમજી શકતા નથી. ખરેખર અશ્કી નમાઝ એટલે વહેલી સવારે સાડા ચારથી છ વાગ્યા દરમિયાન આપણે જે ચેતવણી કરીએ છીએ ને, એનું મહત્વ દર્શાવે છે. હવે અહીંયા આગળ સુંદર સાથ કહે છે, ભાઈ હવે તમે એનો જવાબ સાંભળો. તમે તો દિવસ દરમિયાન કોઈ ચોક્કસ સમયમાં જ નમાજ કરતા હશો, છ વખત નમાજ પઢતા હશો, પરંતુ અમારી નમાઝ તો ક્યારે બંધ જ થતી નથી. હવે એ બંધ થઈ ક્યારે કહેવાય?
કે આપણે આ સંસારમાં જીવિત રહેતા હોવા છતાં પણ સદાય સંસારના કાર્યોમાં મન લાગ્યું રહે ત્યારે કહેવાય કે ભાઈ, અમે નમાજ બંધ થઈ ગઈ. અમારું મન તો ઉઠતા, બેસતા, ખાતા, પીતા, દિવસના જે ચોવીસ કલાક હોય છે ને, એ ચોવીસે કલાક ઇમામ મહેદી એટલે મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજી ની અંદર જે યુગલ સ્વરૂપના ચરણ કમળ છે, એ દિવ્ય ચરણ કમળની અંદર મન લાગેલું રહે છે. મેં ઓર તુમ, હું અને તમે, એમ અલગ ભાગ હોય ને ત્યારે સેવા થાય કે ભાઈ, મેં તમારી સેવા કરી અથવા તો તમે મારી સેવા લીધી. ક્યારે અલગ ભાવ હોય ત્યારે આવું બોલી શકાય. પરંતુ હું અને તમે એમાં કોઈ ભેદ જ ન હોય પછી કોણ કોની સેવા કરે છે? આ નિજાનંદ નો ઘાટ છે, નિજાનંદ સંપ્રદાય છે, એનું સાર તત્વ આ છે કે તુમ દુલ્હા મેં દુલ્હિન ઓર ન જાનો બાત, ઈસક સો સેવા કરું સબ અંગો સાક્ષાત. કોઈ ભેદ જ નથી. અને ભેદ જ નથી એટલે અમારે ચોવીસે કલાક દરમિયાન સતત એમના એમની ચરણ કમળની અંદર મન સમર્પિત હોય છે, એટલે અમારી નમાઝ સતત છે. આપણે પણ સવાર સાંજ ચેતવણી કરવી જોઈએ, વાણી મંથન કરતા રહેવું જોઈએ અને આપણ જીવનની પ્રત્યેક પળ છે ને પિયાજી માટે પ્રેમથી ભરપૂર રાખવાની છે. ક્યારેક જોઈએ છે કે નકારાત્મક વાતો ફેલાવાથી મનમાં ઝેર ફેલાય છે. જે વ્યક્તિ બોલે છે એનું પણ મન ઝેરથી ભરેલું જ છે, પણ અન્ય વ્યક્તિના મનની અંદર પણ ઝેર ફેલાવાનું એ કાર્ય કરી રહ્યા છે. આ ઠેર ઠેર આવા લોકો હોય છે જ, અને આવા વ્યક્તિ એ પોતાના માટે અને સમાજ માટે ખૂબ ખૂબ નુકસાનકારક છે.
એટલે સુંદર સાજી, હંમેશા હકારાત્મક વાતો સાંભળવી, કરવી, તેનાથી શું થાય? મનની અંદર સાત્વિક પ્રેમ ઉભરાય છે, જે વ્યક્તિ અને સમાજને ઉર્ધ્વગામી માર્ગે લઈ જાય છે. હા, જીવનો સ્વભાવ છે એવો ખરો, નકારાત્મક વાતો હોય ને એમાં બહુ રસ લે, પણ અંતે એનું પરિણામ જુઓ ને, તે વ્યક્તિ તો ખાડામાં પડે છે, પણ પરિવાર અને સમાજને પણ ખાડામાં ધકેલે છે. સુંદર સાજી, શ્રી કૃષ્ણજી અને શ્રી પ્રાણનાથજી એક જ છે. શ્રી કૃષ્ણજી વ્રજલીલામાં શ્રી કૃષ્ણજી ની વાત કરી, એમાં શ્રી રાજી મહારાજની આવેશ શક્તિ કાર્ય કરે છે. મહારાસલીલામાં શ્રી કૃષ્ણજી એ સ્વરૂપની અંદર પણ શ્રી રાજી મહારાજની આવેશ શક્તિ લીલા કરે છે. શ્રી પ્રાણનાથજી, એ પ્રાણનાથજી એ પોતે જ શ્રી રાજીના આવેશ શક્તિનું સ્વરૂપ છે. તો શ્રી કૃષ્ણજી અને શ્રી પ્રાણનાથજી એક જ છે, કોઈ ભેદ નથી. એટલે જ આપણે તારતમ મંત્રમાં કહીએ છીએ, નિજ નામ શ્રી કૃષ્ણજી અનાદિ અક્ષરાતીત, સોતો અબજા હેર ભહે સબ વિધ વતન સહિત. હવે આ હકારાત્મક વાત છે ને, રોજ આપણે બોલવાની, અને રોજ બોલવાથી આપણા હૃદયની અંદર એક જાગણીનો પ્રકાશ થશે, થશે ને થશે. આજથી ત્રણસો વર્ષ પહેલા તારતમ જ્ઞાનરૂપી સૂર્યોદય થયો, તારતમ વાણી આ જગતની અંદર આવી, પરંતુ ધીમે ધીમે ફક્ત સેવા પૂજામાં આપણો સુંદર સાથ લાગી ગયો. સેવા પૂજાનું મહત્વ છે જ, પરંતુ એની સાથે સાથે તારતમ વાણીનું મનન ચિંતન થવું જોઈએ એ ઓછું થવા લાગ્યું, જેને પરિણામે આપણા હૃદયમાં તેનો પ્રકાશ ધીરે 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 મંદ થવા લાગ્યો.
કારણ કે જે જ્ઞાનની જે શક્તિ હોવી જોઈએ એ શક્તિનો પ્રકાશ દેખાય નહીં. પરિણામે જ્યારે કોઈ સવાલ કરે તો એનો સંતોષકારક આપણે જવાબ આપી શકીએ નહીં. સુંદર સાથજી, હવે આ અનેક માધ્યમો દ્વારા આપણે તારતમ વાણીનું મનન ચિંતન કરી શકીએ છીએ અને આ જ્ઞાન આપણા હૃદયમાં આત્મસાત કરી શકીએ છીએ ને તેના ફલ સ્વરૂપે આપણને તેના દિવ્ય પ્રકાશનું, દિવ્ય પરમાનંદનો અનુભવ થાય છે. સુંદર સાથજી, વ્રજલીલા, રાસલીલા, પરમધામ અને ચોથો આ જાગણી લીલાનું બ્રહ્માંડ, આ ચારે ચાર ચરણ ખૂબ ખૂબ જરૂરી છે. કોઈ પણ ચરણને તમે બાજુમાં મૂકી શકો નહીં. સુંદર સાથજી, અધૂરા ચરણથી, અધૂરા અંગથી કઈ રીતે પૂર્ણતા પ્રાપ્ત કરી શકાય એ મને સમજાતું નથી. ખરેખર વ્રજલીલા અને રાસલીલા એ નિજાનંદ સંપ્રદાય જે છે ને એનો પાયો છે, પાયો. વ્રજલીલા અને રાસલીલાને હૃદયમાં ધારણ કરીને જ પરમધામની પૂર્ણતા પ્રાપ્ત કરી શકાય છે. અહીં સુંદર સાથ સાથે મૌલવી વાતચીત કરે છે અને એ ફક્ત શરીયત પ્રમાણે છ નમાઝની વાત કરે છે. ત્યારે શ્રીજી કહે છે કે તમે ફક્ત શરીયતની છ સમ છ જે નમાઝ છે એનાથી આગળ ગયા જ નથી. તેની આગળ તરીકત, હકીકત અને મારફતની પણ નમાઝ આવે છે. અને તેમાં જેમ જેમ આગળ જાઓ તેમ એકત્વનો ભાવ આવી જાય છે. આગળ આવવું પડશે. શરીયતમાંથી તરીકતમાં, તરીકતમાંથી હકીકતમાં અને હકીકતમાંથી મારફતની અંદર. અને મારફતની અંદર આવો ત્યારે જ એ પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા ની પૂર્ણતા પ્રાપ્ત કરી શકાય છે. એના સિવાય બધું અધૂરું જ છે.
હવે આ જવાબ સાંભળી અન્ય લોકો પેલા મૌલવીને કહેવા લાગ્યા, ભાઈ હવે તમે આનો ઉત્તર કેમ આપતા નથી, કેમ મૌન થઈ ગયા? આ જે બાર સુંદર સાથ છે એમને જવાબ આપો. હવે મૌલવી શું જવાબ આપે? એમને એનાથી આગળનું જ્ઞાન નથી. હવે ત્રીજા દિવસે ફરીથી આ કાજી આ બાર સુંદર સાથને બોલાવે છે. હવે કહે છે કે સનંદ વાણી વિશે મને બોધ આપો. વિનંતી કરે છે, સનંદ વાણી મને બહુ ગમે છે, એના વિશે કંઈક કહો. હવે તે વખતે લાલદાસજી અને ભીમભાઈ એ તો સનંદ વાણીની અંદર સંપૂર્ણ ડૂબેલા હતા. એમણે તરત જ ઇમામ કા મિલાપ નું પ્રકરણ કાઢી બહુ સુંદર રીતે ગાયું અને એને સમજાવ્યું. આ મૌલવી કાજી સાંભળે છે, સાંભળવાનો આનંદ પણ લે છે, પરંતુ શરીયતના બંધનમાં ડૂબેલા હોવાથી એમની અંતઃદ્રષ્ટિ ખુલતી નથી. એને પરિણામે જે પરમ સત્ય સુધી સમજવાનું હોય, પરમ સત્ય વાતને જે પકડવાની હોય એ પકડી શકતા નથી, સમજી શકતા નથી. જે સાર તત્વ છે એનો આનંદ લઈ શકતા નથી. હવે અહીંયા આગળ શ્રી મહેરાજની અંદર ઇન્દ્રાવતીની આત્મા પ્રિયતમ અક્ષરાતીત પરમાત્માનો મિલાપ થયો, ત્યારબાદ તેમને મહામતીની ઉપમા પ્રાપ્ત થઈ છે. મહામતીની ઉપમા બહુ જ મોટી ઉપમા છે. હવે કાજી સાથે આ બાર સુંદર સાથ ચર્ચા કરે છે. કાજીને સનદવાણી સંભળાવી. હવે કાજી કહે છે, હા સનંદવાણી તો સાંભળી, પણ ત્યારબાદ ઇમામ મહેદી વિશે એમણે ત્રણ વખત ફરી ફરીને પૂછ્યું. વારંવાર ઇમામ મહેદી વિશે પૂછે છે.
છેલ્લે કાજી કહે છે, હા, ઇમામ મહેદીની ચર્ચા સાંભળી, એ વાત સત્ય છે એવું અમે અંદરથી સ્વીકાર કરીએ છીએ, એમાં અમને કોઈ શંકા રહી નથી, પરંતુ શરીયતના બંધનમાં હોવાથી અમે જાહેરમાં નો સ્વીકાર કરી શકતા નથી. પરંતુ હા, અમને ઇમામ મહેદીને મળવાની ઈચ્છા થઈ છે કે આ જગતની અંદર ઇમામ મહેદી આવ્યા છે, તો જાહેરમાં એમને સ્વીકાર ન કરી શકીએ, પરંતુ એમના દર્શન તો કરી શકીએ ને. અમને એમના દર્શન કરાવો. જો વિચાર કરો સુંદર સાહેબજી, બહાર ડર છે, ડરને કારણે ખુલ્લેઆમ સ્વીકાર કરતા નથી, પરંતુ અંદર જે ચેતન તત્વ છે એ ચેતન તત્વ ઈચ્છા વ્યક્ત કરે છે કે ઇમામ મહેદીના દર્શન કરવા જોઈએ, ઇમામ મહેદીને જે બોધ આપે એ બોધ ગ્રહણ કરવો જોઈએ, તો આપણા મનુષ્ય જીવન સાર્થક થાય. સુંદર સાથજી, હવે અહીંયા આગળ આ ત્રણ સ્વરૂપની આપણે વાત કરી, બસરી, મલકી અને હક્કી. બહુ સમજવા જેવું છે આ. બસરી સ્વરૂપ એટલે મોહમ્મદ સાહેબની વાત કરી, મલકી સ્વરૂપ ધણી શ્રી દેવચંદ્રજીની વાત કરી, અને હક્કી સ્વરૂપ એટલે સ્વામી શ્રી પ્રાણજીની વાત. આ ત્રણેય સ્વરૂપ આપણા વિતકની અંદર પણ આવે છે, વાણીની અંદર પણ આવે છે. હવે આ જે ત્રણ સ્વરૂપ છે એને કુરાનની અંદર શું કહ્યું છે? અલીફ લામ મીમ. અલીફ એટલે મોહમ્મદ સાહેબ, લામ એટલે ધણી શ્રી દેવચંદ્રજી ને મીમ એટલે સ્વામી શ્રી પ્રાણનાથજી. ફરીથી આગળ આ જે ત્રણ સ્વરૂપ છે એને અવ્વલકી, મધ્યકી અને આખરકી રીતે સંબોધન કરવામાં આવે છે. વિરાટનું દર્શન કરીએ આપણે તે વખતે આ શબ્દોનો ઉલ્લેખ કર્યો છે. અવ્વલકી એટલે મોહમ્મદ સાહેબના વખતની વાત, મધ્યકી એટલે ધણશ્રી દેવચંદ્રજી વખતની વાત, અને આખરકી એટલે સ્વામી શ્રી પ્રાણનાથજી વખતની વાત છે. એ જ વસ્તુ આગળ.
બસરી, મલકીને હક્કી. બસરી એટલે અક્ષર બ્રહ્મની આત્મા, અક્ષર બ્રહ્મની શક્તિ. મલકી એટલે ધણસી દેવચંદ્રજી, ધણસી દેવચંદ્રજીની અંદર શ્યામાજીની આત્મા હતી. અને હક્કી સ્વરૂપ એટલે સ્વામી શ્રી પ્રાણનાથજી, સ્વામી શ્રી પ્રાણનાથજીના સ્વરૂપની અંદર શ્રી રાજજીનો આવેશ હતો. જો કેટલું સુંદર બતાવ્યું છે અહીંયા આગળ. એને સત, આનંદ અને ચિત્ત પણ કહી શકાય. સત એટલે અક્ષરની આત્મા, આનંદ એટલે ધણસી દેવચંદ્રજીની અંદર આનંદ સ્વરૂપા શ્યામા મહારાણી, અને ચિત્ત એટલે રાજ્ય મહારાજની સ્વયં આવેશ શક્તિ, ચિત્તઘન સ્વરૂપ રાજ્યને કહીએ આપણે. એટલે ચિત્તઘન સ્વરૂપ એટલે ચિત્ત, સત, આનંદ, ચિત્ત, આ ત્રણેય સ્વરૂપ અહીંયા આવ્યા. જો દરેક રીતે બતાવ્યું છે. ત્યાર પછી આ જે ત્રણ છે એમાં મોહમ્મદ, અહેમદ અને મહેદી તરીકે પણ ઓળખવામાં આવે છે. મોહમ્મદ એટલે અક્ષરની આત્મા, અહેમદ એટલે ધણસી દેવચંદ્રજીની અંદર શ્યામાજીની આત્મા, ને મહેદી એટલે સ્વામી શ્રી પ્રાણનાથજીની પોતે. અહીં અક્ષર બ્રહ્મને મોહમ્મદની શોભા મળી, શ્યામાજીની આત્માને અહેમદની શોભા મળી અને ઇન્દ્રાવતીની આત્માને મહેદીની શોભા મળી, જેને મહામતી કહે છે. એટલે આ વાત સમજવાની છે કે મહેદીની શોભા કોને મળી? તો કે શ્રી મહારાજની અંદર ઇન્દ્રાવતીની આત્મા હતી, એ ઇન્દ્રાવતીની આત્માને મહેદીની શોભા મળી. અને જ્યારે રાજી મહારાજની આવેશ શક્તિ એમની અંદર આવી અને તારતમ વાણી પ્રગટ થઈ, ત્યારે આ ઇન્દ્રાવતીની શક્તિને જ મહામતી કહેવામાં આવે છે. હવે કે છે આ બધી શક્તિઓ, ત્રણેય શક્તિ, અક્ષરની આત્મા, શ્યામાજીની આત્મા અને રાજજીનો આવેશ, આ ત્રણેય શક્તિઓ ઇન્દ્રાવતીની આત્મામાં છે. ઇન્દ્રાવતી ક્યાં છે? તો કે શ્રી મહારાજ છે એમના પાંચ તત્વના તનની અંદર મારુનો જીવ છે, રાજા મારુનો જીવ, એ જીવ ઉપર ઇન્દ્રાવતીની આત્મા બિરાજમાન છે. ને ઇન્દ્રાવતી આત્માના ધામ દિલની અંદર આ ત્રણેય શક્તિઓ બિરાજમાન છે. એટલે બધું જ અહીંયા આગળ ભેગું થઈ ગયું.
એટલે આ જે ઇન્દ્રાવતીની આત્મા છે, મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજી જેને કહીએ, એને કતેબમાં ઇમામ મહેદી કહે છે. છેલ્લે ઇમામ શબ્દ લાગ્યો, ઇમામ મહેદી. આ છે આપણા ધામધણીની ઓળખ, મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજીની ઓળખ. આ છે પાંચ પદ્માવતીપુરી ધામ, શ્રી ઘુમ્મટજીની તળેટીમાં બિરાજમાન સ્વામી શ્રી પ્રાણનાથજીના ધામ દિલની અંદર આ જે શક્તિ છે, સંપૂર્ણ શક્તિ એની બિરાજમાન છે. એ સ્વામી શ્રી પ્રાણનાથજીને આપણે જય બોલાવીએ છીએ, જેમને કતેબમાં ઇમામ મહેદી કહે છે. આપણે મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજી કહે છે. આપણે અતિ ટૂંકમાં શ્રીજી કહે છે. આપણે એમને આપણા ધામધણી કહીએ છીએ. તો એ આપણા ધામધણી મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજીના ચરણોમાં આપણે સૌ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ છીએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સદગુરુ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રણામ સુંદર સાજી, સુંદર સાજીના ચરણોમાં મારા કોટાન કોટી પ્રણામ.